જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ શું છે આમ આપણા લોકેશન ઉપર. બહુ ગાડી આંકી આંકીને ભરાય છે. હવે પહોંચી ગયા, તમે જોઈ શકો. હવે કંઈક ગેટ છે મસ્ત મજાનું. હું જો આપણે પહોંચી ગયા ને હવે? હે, હાલો તો ભાઈ, હાલો આગળ આગળ હાલે રાખો. હવે પહોંચી ગયા છે ફાઇનલી, જોઈ લો ને. હવે આપણે કુંડે પહોંચી ગયા છે, ગરમ કુંડ. કેમ? હાલો તો નાવાનું કોને કોને છે?
હાથ પગ ધોવા નાવું નાવું.
હે, નાવું છે ને? હાલો તો ભરતભાઈ નાવા પડો. જો મસ્ત મજાનો ગરમ કુંડ છે ભાઈ. હવે લે લે, આ ભાઈ નાઈ નાખ્યા. હે, હાથ પગ ધોવે. કેટલું ગરમ છે?
બહુ ગરમ છે, બહુ ગરમ છે.
હે, સાચું તો નાયા જ નહીં તમે.
તો હું એટલે હું નાવું નથી. હું ખાલી અડી આવું.
ગેસ છે મસ્ત મજાનો. આવું કંઈક મંદિર છે અને આજની ટ્રાફિક તમે જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક કેમ છે?
બહુ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે.
હે હા, હાલો તો દર્શન કરીએ. જો આ છે મંદિર અને તમે બધા દર્શન કરી લેજો, બરોબર. અને આ છે વૃક્ષમણી માતાનો ડુંગર. ન્યા અહીંયા ઠેઠ વૃક્ષમણી રિહાઈને વૈયા ગયા હતા આ ડુંગર ઉપર ને ત્યાં ચડીને બેઠેલા છે. તો તમે બધા વિડીયોમાં રહેજો, આપણે મંદિરે જઈએ, તમને દર્શન કરાવી. હાલો
ગાડી તો અમે જોયા.
ચાલો મિત્રો, હવે દર્શન કરી લીધા ને હવે ક્યાં જવાનું છે?
હવે આમ ઓલા વૃક્ષમણીમાં રિહાણા ને, વૃક્ષમણીમાં
હે, આ ડુંગર ચડવાનું છે એમ? કોણ રિહાણું?
વૃક્ષમણી.
હા, તો એ ઉપર જઈને વાત કરજો. હાલો હાલો, ડુંગરો ચડવા જઈએ છીએ હવે, બરોબર છે. ડુંગરામાં પણ ભીડ બહુ છે આજે. જો ક્યાં? હે, જો છે ને. હાલો તો હાલે રાખો ભાઈ, થાકી જાય. વૃક્ષમણી પણ ક્યાં આવીને બેઠા છે? હે નજારો.
હા, વયો વયો આગળ ભાઈ, રસ્તો કરી દે, વયો વયો. ઉતારા લાગે.
હે, હા, તે મંદિરનો નજારો જો તમે હેઠળનો.
બીજો હતો તો દાસ વગર ડુંગરા માથે ગયા શું હતું? હે, મજા આવે એવું હતું. લાંબી ના કરી દીધા બધાને.
મને
ડુંગરા ચડ્યા
મને તો અડધે ચડે ત્યાં કંટાળો આવી ગયો, પાછો વળી ગયો.
ત્યાં હતું હું એ તો ગયો.
હજી હજી પણ ગયા વગર નો મને હું કહું
તમે કઈ કહેતા ને વૃક્ષ મને રિહાઈન વૈયા ગયા.
બધું ભૂલાઈ ગયું, અંદર આવી ગયા ને બધું મગજ ફરી.
વૃક્ષ મને ત્યાં રિહાઈન વૈયા ગયા તો આ બધા લેવા ગયા, ભરતભાઈ ઉતારવા ગયા.
હજી તો થઈ ગયું.
હવે ખાવાનું કરો કંઈક. હાલો હાલો, હવે ખાવા જઈએ, બરોબર છે?
આજે હાલો બદલાવી હોય રે.
કંઈક નાસ્તો ગોતતી.
ડાલા મથા.
ડાલા મથા જોવા જવાનું છે, તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. કા હવે હવે આગે ઉગડે હે તો તો આપણો ફાઇનલી રસ્તો આવી ગયો છે. હવે બહુ દૂર નથી, થોડુંક છે.
સફારી પાર્ક.
Safari park, વાહ ભાઈ, આપણને નથી ખબર, આ ભાઈને ખબર છે.
સિંહ, દીપડા, હરણિયા બધું આગળ બતાવી.
ડાલા મથા, હા હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ડાલા મથા જોવા જવાના છે મોટા મોટા. કા ભગત?
હા, મોટા મોટા લાલા મથા જરાક કોરા રહી ગયા.
હા એમ મોટા મોટા. આપણને ખબર નથી, ઓલા ભાઈ લઈ જાય છે, ક્યાં જવાનું છે આપણને બહુ નથી ખબર. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ.
હા, ડાલા મથા.
હા, મારી પાર્ક શરૂ થઈ ગયું છે ભાઈ. દિવાલ જો આવી ગયેલી. આમાં ક્યાંય બેઠો હોય ધ્યાન રાખજો. ડાલા મથા, ડાલા મથા.
ડાલા મથા. વરસાદ તો આવડા ભગત આમ જોવો તો.
આપણે હમણાં આમાં નીકળવાનું જ છે આટો મારવા. ક્યાંક જડે તો, પણ ટ્રાફિક બહુ છે, ટિકિટ મળે તો સારું.
આપણે આવ્યા ડેમ.
ફોન અહીંયા ટિકિટ બારી છે, પણ અહીંથી ટિકિટ લેવા જવાનું છે, તો આપણે જઈએ. અને અહીંયા તો મસ્ત મજાનો સિંહ છે, અહીંયા ટિકિટ લેવા જવાનું છે, તો આપણે પહેલાં ટિકિટ લઈ લઈએ. ટોકન મળી ગયું આપણને તો, પણ હવે ટિકિટ ના મળે છે. ટોકન મળી ગયું, ટિકિટ મળી જાય તો સારું ભગત. હવે હા હા, હલો, ટિકિટ મળી જાય ને તો આગળ ડાલા મથા જોવા જવાનું છે. ટોકન તો મળી ગયું, ટિકિટ મળે જ જાહે. આપણે થોડું ઘણું મોડું થાય એવું છે બધું.
ત્રણસો ને પિસ્તાલીસ માં.
હા, તો મસ્ત મજાની તીતલ્યું છે બધી. જો બધા ફોટા પાડે છે. ઓય, આ શું છે એલા? હે, આ શું હે?
હે લે, મને ખબર જ ના આવે.
આમ તો જોવો પડે, ડાલામાં તો જબરો છે, ઘર પરિવાર સાથે છે.
આખો પરિવાર સાથે છે ઈ.
જો નાના છોકરા ને બધા. હવે તો આપણે બસમાં જવાનું મોડું થઈ ગયું. શું થાય?
કાંઈ વાંધો નહીં, ગળધરા રહી ગયા, ગળધરા રહી ગયા.
હે, બસમાં જવાનું મોડું થઈ ગયું છે. હું બસ આવે મોડું થઈ ગયું એલા ભાઈ. આજ નહીં અંદર હોય બીજું શું ને કા અંદર નહીં હોય એવું લાગે છે. હાલો તો હવે બીજા આંટા મારી લઈ બાય બાય. અહીંથી બસમાં બેહીને લઈ જાય અંદર ભાઈ. આ ગેટ છે અહીંયા અંદર લઈ જાય.
પેલી ધારમાં જવું છે.
જો આ બસમાં બેહીને આમાં બેહીને અંદર લઈ જાય. જો આ અંદર જંગલમાં જવાનો, જંગલમાં જવાનો ગેટ આવી ગયો હો ભાઈ. ગેટ પણ કેમ છે, માથે ધૂપકા મારે નહીં એલા. જોઈ જા આવડા માથે ધૂપકા મારે નહીં, બાંધેલા છે. પબ્લિક પણ આજ ગાંડું થઈ ગયેલું છે કે વારો જ ના આવે એમ. જો મિત્રો, વરસાદ આવ્યો એટલે ભાગ્યા થઈ હવે બધા બ પાટી જવાનું છે ક્યાં? ગળધરા. ગળધરા ખોડિયારમાં વરસાદ આવ્યો તો બધા ભાગ્યા છે.
લે આ લે.
હા હા, તો આ ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા. હાય ભાઈ ભાઈ, વરસાદ આવ્યો ને એટલે હવે ભાગ્યા થઈ ગયા. હવે જવું નથી અંદર જોવા, બરોબર. જો અહીંયા પણ સિંહ છે મસ્ત મજાના. જો ભાઈ, આ બધા હાલ્યા જાય છે. હવે ગળધરા જવાનું છે ભાઈ. હાસા સિંહ જોવા નથી જવાનું જંગલમાં. આ વરસાદ વધ્યો ભાઈ, વરસાદ વધ્યો. હાલો, એ ક્યાંક ગળો એલા હપ અહીંયા આયલા. જો વરસાદે જમાયું છે ભાઈ. ઓય, આના ટાંગા કેમ ઊંચા થઈ ગયા છે? આના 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 ટાંગા ઊંચા થઈ ગયા. જો આ ડેમ ધારીના ગળધરા ડેમ છે ભાઈ. એને વરસાદ ઝપટ બોલાવો. ડેમ પર આખો ભર્યો છે. આમાં કઈ દેખાય જ ક્યાં, પણ વરસાદ જ પડે, નકરું પાણી છે.
દેખાય છે ને પાણી?
બધાનું મૂડ ઓફ. હા, બધાનું મૂડ ઓફ થઈ ગયું ને ભરતભાઈ.
બગાડ નાખ્યો હો ભાઈ દેવી.
હા, વરસાદે બધાને ગાણે કરી નાખ્યા. આમ તો તમે વરસાદે બધાને મૂડ ઓફ કરી નાખ્યું. સિંહ જોવાય ન મળ્યો, ન ગળધરા ડેમે ખોટે દવાણું. કાંઈ કોના સકન લઈને આવ્યા કોને ખબર.
ભાગ્યા થઈ ભાઈ, બીજું શું
સત્સંગ તો હારા જ છે, પણ આ વરસાદ
સકન હારા ત્યાં પણ વરસાદે ગાણે કરી નાખી એમ ભૂકા કાઢે એવો વરસાદ જ શરૂ થઈ ગયો.
હા, હાલ્યા કોઈ નો આપણને વરસાદ.
શું કરવું? અહીંયા તો આનો હાવ મૂડ ઓફ થઈ ગયો. જોયો છીએ, જોયો વરસાદના ઘરમાં ગળી ગયા છીએ બધા. અને વરસાદ બા બાટી બોલાવે છે ભાઈ.
ગાડી અહીં ક્યાં જાય છે એનપી ભાઈ?
હા, વરસાદ પણ
ભાઈ પાણી જોવો ભાઈ.
પાણી તો જો ભાઈ, આ સાવરકુંડલામાં પાણી તો એટલે હે એ છે, આ પાણી કેટલું તો ધ્યાન રાખજો બધા.
એમ એમ હટે ને બાબા.
એટલે આવા એની માના
એ જોજે ગટરના ઢાંકણા બાકણા ધ્યાન રાખ.
એટલે તમે મને લેવટ પડાઈ ગયો છો.
વચ્ચે વચ્ચે અહીં કે જાઓ.
આમ તો જો પાણી તો જો, આ સાવરકુંડલામાં વરસાદ જ એટલો છે.
લેવલ મેકવાનો થતો જ નથી. હવે પાણી વહી થયું છે એટલે ઘડીક બોલ્યા વગરના બેસજો હો.
હવે બજારના પાણી રસ્તા ગયા ને.
હા,
અને બસો ની કેમ આમ વહી ગયો? હા ભાઈ,
એ આપણે ત્યાં જવા જ દે.
બહુ વહી ગયું પાણી.
હા, અહીંયા તો બહુ પાણી વધ્યું, પણ આમ તો જો
આપણે વાંસે લઈ લો.
હા અહીંયા જો, હા વહી ગયો. હા લે પાણી આમ વહી ગયું અને આપણે સડાવે અહીંયા પાણી તો જોવા જાય પાણી આમ બધા હું ને રામ.
આમ બધા જોઈએ, આ બધા આમ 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 પાણી આ બજારનું આમ તો પાણી.
ચાલો મિત્રો, તો જો રાતે આપણે ઘરે આવી ગયા હતા, લગભગ સાડા બાર જેવું થયું હતું, બાર સાડા બાર. અને પછી કાંઈ વીડિયો એન્ડ નહોતો કર્યો, એટલે હવે વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ, કારણ કે આવીને પછી સૂઈ ગયા બપોર સુધી અને હવે રાત પડી ગઈ છે બીજી. તો વીડિયો પૂરો કરીએ. જો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દઈએ.